Hello guys, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અમે જો આ અમારા હોટલ છે, આ ત્યાંથી અમે નીકળી ગયા. તમારા માણસો, મારા ભાઈઓ બધા આગળ છે. કાંઈ નહીં, હાલો અમે જમવા જાય છે અત્યારે. બપોરના બે અઢી વાગી ગયા છે, સૂતા હતા અમે, નાહી ધોઈને તૈયાર પણ થઈ ગયા છે. તો ગાઈસ, અમે આ કિલ્લામાં હતા, અહીંયા કામ ચાલુ છે અત્યારે. જો અમે આ ડુંગરે ચડ્યા હતા, કોન્ટિનેન્ટલ સિટી.
આપણી ગુજરાતની.
હા, આ ભાઈની, આપણી નથી. આ પાવાગઢની બસ આવી. જો અહીંયા બધી બસો તો આવતી રહે, બસ સ્ટેશન છે એટલે. હવે અમે જમવા જઈએ, જમવા જમવા હોટલ ગોતીએ પણ મળતી નથી. હવે
અમદાવાદ જાવી.
બસની ટિકિટ જોવા જઈએ છીએ, સુરતની બસ ક્યારે નીકળે,
અમે ટિકિટ કોઈ દી જોઈ નથી, અમે જોવા જઈએ.
કેવા કલરની ટિકિટ છે એમ. આ જો બસ સ્ટેશન છે પાવાગઢનું. વાહ વાહ, લોકેશન સારું છે. જો ગાઈસ, એક વસ્તુ કહું તમને ભાઈ લોક, અહીંના માણસો છે ને એ બરોબર નથી, એક વાત. બીજી વાત, અહીંયા કોઈને શિસ્ત નથી, બધે જેમ ફાવે એમ કચરો ને બધું નાખે.
આવો અમારી ગીરની
આપણી સાઈડ એટલી ફરવાની મજા આવે કે વાત પૂછો.
મને બૂટ મૂકી
આ જોવ તો કાંઈ વાંધો નહીં, હાલો જી.
બાકા જીકી ચાલુ થઈ ગઈ છે.
આ જો આ પાવાગઢનું બસ સ્ટેશન છે. અમે વડોદરાની કે સુરતની બસ જાણવા જઈએ કેટલા વાગે આવે ને પછી આ જંગલમાં વિચાર તો છે ફોટા પાડવા જવાનો, જંગલમાં જવાનો, ટ્રેકિંગ કરવા. હવે જોઈએ ત્યાં જઈને ખબર પડે શું થાય શું નહીં. બાકી એક અહીંયા ટિંકોરી, આ ભાઈ ટિંકોરી વગાડે, વ્લોગ નથી બનાવવા દેતા મને. આ બાજુ એક કિલ્લો છે, અહીંયા કિલ્લામાં ફોટા પાડવા જાઉં, કિલ્લો તમને દેખાડું, મસ્ત છે. એન મંદિર છે ને આ પાવાગઢનો ડુંગરો. અમે અહીંયા છેડા હતા સવારે, સવારે નહીં રાતના છેડા હતા, આમ તો ખબર જ છે. મંદિર છે અહીંયા, મંદિર છે મસ્તનું, ગાર્ડન છે, બધા માણસો બેઠા. જો અહીંયા તમને જો અહીંયા કચરો નાખ્યો, અહીંયા બધા કચરો નાખ્યો. માર્કેટમાં ફરીએ, ભાઈ અમારે કાંઈક લેવા ઊભી ગયો લાગે છે, બધું લેવાનું ને એવું કંઈ ખાસ નથી મળતું અહીંયા. આ ગીત વગાડે, હાલો કોપીરાઇટ આવી જાય ગાઈસ. હાલો હવે જો અહીંયા ઉપર આ કિલ્લે જવાનું છે અમારે, શાળા કરવા જાય છે, મને ખબર જ છે. હા જો એ કાંઈક ખાય છે, ભગત કહેવાય ભગત. અમારે આની અંદર જવાનું છે ગાઈસ, જવાનું છે ને ભાઈ?
હા ભાઈ, ના શું કરવાનું ખબર છે?
શું કરવાનું છે?
જોઈને વયો આવવાનું.
જોઈને વહી આવવાનું છે, સમજી જાય ને તને? આવા જ છે બધા અમારી યાર. આ અમારી હોટલ છે, એટલે ગેસ્ટ હાઉસ છે એમ, હોટલ તો નથી કાંઈ. અમારી રૂમ છે અહીંયા. આ સાવી માગે રૂમ. નેલા ભાઈ હું તારી હારે જ છે ભાઈ.
તમે બ્લોગિંગ કરો છો?
અમે અમારા રૂમમાં પૂગી ગયા. અમારો રૂમ છે, અહીંથી ચાલુ થાય આ દરવાજાથી, બા અહીંયા જ પૂરો થઈ જાય, એટલો એવો જ છે. ગાઈઝ અમારો ટાઈમ થઈ ગયો હવે રૂમ મેકીને જવાનો. હું જોઈ લઉં અહીંયા કંઈ પેડું નથી રહેતું ને અમારું, એમ કંઈ છે તો નહીં. કાંઈ નહીં, હાલો હવે અમે જઈએ છીએ ક્યાં ફોટા પાડવા. અહીંયા ઓલો કિલ્લો બતાવ્યો છે ને, હાલો હું એની ગાઈઝ હાલો ગુડ નાઇટ. કઈ ભૂલાઈશ ભાઈ આપણું? જો ગાઈઝ હવે અમે જો સહી બોય કરીને જઈએ અહીંથી. એક આવું ને ભાઈ, હાલો,
આપણે ગાડી કાઢીએ છીએ.
આ ફોર વ્હીલ કાઢ. હાલ આપણી ક્રેટા. ઓય, કઈ ફોર વ્હીલ લઈ જાવી? આમાંથી નથી લઈ જાવી તો કાંઈ નહીં, હાલતા હાલતા જાય પછી લઈ જાવ. આ ઉદયભાઈ એની ફોર વ્હીલ લઈને જાય છે. ક્યાં જવું ભાઈ?
હવે સુરત.
સુરત જવું. આ એની ફોર વ્હીલ લઈને આવ્યો તો અહીંયા દાન કરીને જાય છે અમે ફોર વ્હીલ પાવાગઢમાં. આ જો અહીંયા આ ડુંગરો દેખાય ગાઈસ. ગાઈસ, અમે અહીંયા લાડ બધા ફોટા પડ્યા. અહીંથી ટિકિટ લઈને આની અંદર જાય છે. જો આ ટિકિટ આ છે, અંદર જોવાનું શું છે? આ છે જી છે એ જોવાનું છે. અંદર જાય જોવા કેવું છે, તમને દેખાડીએ બ્લોગમાં. હાલો,
છે જો મને કે દિવાલ આ એક્સેલેટર છે, ઓલું લાઈટ વાળું, આમ ચડી જાવ ને પછી.
ક્યાં પકડાયો એ આળે ગાંડા જેવી વાતો કરે છે બે. અમે જો આ બીજા કિલ્લાની અંદર આવ્યા, ઓલા કિલ્લાની અંદર તો ન ગયા. ત્યાં ઓનલાઈન ટિકિટ છે ને ઓનલાઈન અહીં નેટવર્ક અમારે આવતું નથી એવું હતું એટલે આ લોકોને હજી ફોટાસ પાડવા, આખો દી ફોટાસ પાડશે.
ઇન્સ્ટાગ્રામમાં મેકશું ને તો હે ને કાંઈક આવશે.
હવે અમે હવે અમે અહીંથી જાય વડોદરા ગાઈસ. હે ભાઈ,
લઈ જાય.
જો ગાઈસ, તળાવ છે, તમારે નાવા આવવું હોય તો અહીંયા. હાલોલના બસ સ્ટેશને પૂગી જા. હવે અહીંથી અમારે જવાનું છે વડોદરા,
સુરત એલા.
સુરત, સુરત સોરી. ક્યાં અમે જો ખાવા હાટું સફરજન લીધા ગાઈસ બસમાં. અમારા બે માણસો ખોવાઈ ગયા છે, બે માણસ અમારા ગાયબ થઈ ગયા ગાઈસ. હવે જો અમે અહીંયા એસટી ગોતી લઈ. હાલો તો ગાઈસ, અમે સુરત વાળી બસમાં ચડી ગયા. અમારા બે ભાઈઓ હુઈ ગયા અહીંયા. આ ભાઈ જો અહીંયા બારીએ બેઠા છે, હું અહીંયા બેઠો. હવે ડાયરેક્ટ આ સુરત જ જાય. ઓહો, આ ટાવર કેટલા બધા છે જો લાઈનમાં. ગેમ રમીએ છે અહીં બેઠા બેઠા અમે. હાલો તમે ગેમ રમીએ. આ જો અહીંયા ગાઈઝ, આ કેટલી મસ્તની બિલ્ડિંગ છે. વાવ, સરખી દેખાતી નથી આમાં. જો અમે વડોદરા પૂગી ગયા. તમે જો મસ્તનો વ્યૂ અહીંથી મસ્ત દેખાય છે અમને તો. રસ્તો એક નંબર છે, ક્લીન. પાવાગઢ જેવા રસ્તા નથી, મસ્ત ના. ઓહો ગાઈઝ, જો મહારાણા પ્રતાપની મૂર્તિ છે અહીંયા મસ્તની રોડ વચ્ચે. વડોદરા હાવ ચોખ્ખું છે ગાઈઝ. અત્યારે વરસાદ આવી ગયો અમારે વડોદરામાં. બ્યુટીફુલ વડોદરા. ગાઈઝ, એક ને એક સર્કલે બે બે પૂતળા છે અહીંયા. આ યાક હતો, યાક. મસ્ત વડોદરાને મેન્ટેન કરેલું છે અહીંયા જો.
Vishwanath મહાદેવનું મંદિર, વાવ, મસ્તનું છે ગાઈઝ. જો એક નંબર છે હકીકતમાં, વડોદરામાં જ છે હજી મંદિર છે, એક નંબર ગાઈઝ. કયા ભગવાનનું છે? સ્વામિનારાયણનું લગભગ. ના ના, સ્વામિનારાયણનું નથી, જૈન મંદિર લાગે છે. મસ્ત મંદિર છે ગાઈઝ, હકીકતમાં એક નંબર છે. જો હવે વડોદરાથી નીકળી ગયા, હવે અમે ડાયરેક્ટ જઈએ છીએ સુરત. ક્યાં ક્યાંક પૂગ્યા છે નથી ખબર ક્યાં પૂગ્યા, અત્યારે હોટલે પૂગ્યા એ ખબર છે, હોટલ દુર્ગા દુર્ગા પ્રસાદ. હાલો તો અમે ફ્રેશ બ્રેશ થઈ જાય હવે ને નાસ્તો કરી લઈએ થોડો. ખબર પડી, નાસ્તો કરો, રાઈસ ખાધા, મંચુરિયન રાઈસ. ને અહીંથી બિસ્કીટ ને એવું બધું અમે લઈએ છીએ બસમાં ખાવા માટે. હાઈવે એક નંબર છે આ, જરાય જરાય રસ્તો ખરાબ નથી અહીંનો, મસ્ત છે. જો કેટલું મસ્તનો ટોલ નાકું છે આ, બાજુમાં હોટલ ને બધું છે. હાઈવે એટલે મસ્ત છે, જો મસ્ત હાઈવે છે. હવે હું હુઈ જાઉં, ડાયરેક્ટ સુરત આવે એટલે જાગી, મને બહુ નીંદર આવે છે, હવે થાકી ગયા. કઈ નહીં, હાલો હવે સુરત આવે એટલે મળું તમને. જો રસ્તામાં હું જાગી જાય, કઈ દેખાડવા જેવું હોય છે તો દેખાડે. ઓકે બાય બાય. અમે સુરતમાં પૂગી ગયા. હા ભાઈ, અમારે અહીંયા નાસ્તો કરવા જવાનો હતો, આ ફેન કાક હતું ને ત્યાં ફેનિટોમાં, પણ હવે નથી જવું. જો સુરતમાં તમે ટ્રાફિક જોઈ રહ્યા છો, જો અમારે સુરતમાં ચારે બાજુ ટ્રાફિક જ છે. જો બતાવું તમને, લો લાઇટ થા, હા મજા આવી ગઈ ગાઈસ. તો ગાઈસ અમે નાસ્તો કરવા આવી પેલા હું ખાવા આવ્યા, ખાવા થોડું થોડું. આ પીઝા મંગાવ્યા છે બે.
મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરતા ભાઈ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કઈ છે? હાલો અમે નાસ્તો વાસ્તો કરી લઈએ, હવે પછી ઘેર જાહું ડાયરેક્ટ. તો હાલો ગાઈસ અમે સુરત પૂકી ગયા, હવે રૂમે જઈએ અમારી. આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. ટાટા બાય બાય. બીજું કઈ? જય માતાજી. લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ.